કચ્છ યુનિવર્સિટીમાં ઘણા બધા બી વોક પ્રોફેશનલ રોજગારી મળે એવી જાતના તાલીમ કોર્સ ચાલુ કરવામાં આવ્યા છે. એમાં એક ટુરિઝમ અને હોસ્પિટાલિટી વિષય ઉપર સર્ટિફિકેટ કોર્સ ચાલુ કરવામાં આવ્યો છે અને આ બધા કોર્સની એવી રચના છે કે પહેલાં સર્ટિફિકેટ, પછી ડિપ્લોમા અને છેલ્લે ડિગ્રી સુધી માણસને આગળ વધવું હોય કોઈ પણ વિદ્યાર્થીને તો વળી શકે, એની અંદર આગળ જઈ શકે. તો જે ટુરિઝમ અને હોસ્પિટાલિટીનો અભ્યાસક્રમ શરૂ કરવામાં આવ્યો છે, એની અંદર અહીંયા સુધી કચ્છની અંદર મારા જે કંઈ આગળના અનુભવો છે પ્રવાસન ઉપર, કેટલીક પુસ્તિકાઓ પણ મેં લખી છે લાલભાઈ રાંભિયા અને બીજા મિત્રોની મદદથી. તો એની અંદર એ સાત જાતના રૂટનો વિચાર કર્યો છે અને ભુજની અંદર શું શું જોવા જેવું છે, ભુજની આજુબાજુ શું શું જોવા જેવું છે, એમાં ભુજના સત્તર મ્યુઝિયમો છે એની પણ વાત આવી જાય, ભુજના પચાસથી વધારે જગ્યાઓ ટુરિસ્ટ ઇન્ટરેસ્ટ છે એની વાત પણ આવી જાય. અને ભૂતકાળમાં અભિયાનમાં અમે એક ટેબલ શરૂ કર્યું હતું, ઇકો ટુરિઝમ સેલ. એ વખતે સત્તર જેટલા રૂટ મેં ડિઝાઇન કરેલા અને એ બધાના સારરૂપ હવે ચાર પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ દિશામાં જઈએ તો સર્વાંગી રીતે આસ્થા સ્થાનો કેટલા છે, પુરાતત્વ સ્થાનો કેટલા છે, હસ્તકલા સ્થાનો કેટલા છે અને સર્વાંગી રીતે કેટલા કેટલા એક રૂટમાં જઈએ તો જગ્યાઓ જોવામાં આવે છે. એમ ચાર રૂટના પણ આપણી પાસે તૈયાર છે મટીરિયલ. અને સૌથી છેલ્લે એક આપણે જે કર્યું છે એ સ્પેશિયલ ટૂર, કોઈકને ખાસ વિષયમાં કે ભાઈ ફોટોગ્રાફિક સાઇટ અમારે જોવી છે, પક્ષીઓના અભયારણ્યો જોયા છે, તેવી જે હોય સ્પેશિયલ ટ્રીપ, તો આવી રીતે સાતથી આઠ જેટલા રૂટ એની વાત આ સત્તર તારીખે યોજનારો એક દિવસનો જે સેમિનાર છે એમાં ખાલી ઝલક જ મળશે, પણ કોઈને પણ ઇન્ટરેસ્ટ હોય, જાણકારી જોતી હોય તો અહીંથી મળી શકશે. એવી વ્યવસ્થા કચ્છ યુનિવર્સિટી સાથે મળીને આપણે કરી છે.
આ સેમિનાર કઈ જગ્યાએ યોજાવાનો છે?
કચ્છ યુનિવર્સિટીના કોન્ફરન્સ હોલમાં સત્તર તારીખે સવારે દસથી પાંચ સુધી યોજાવાનો છે. એની એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ છે, એટલે એમાંથી રજિસ્ટ્રેશન કરાવવાનું અને એમાં જે હાજર રહેશે એને આ માહિતી મળશે.